હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. હાલો આપણે ઘઉં કાઢવાનો ટાઈમ કરવાનો છે. હજી એવા ને એવા છે, આમાં કઈ એટલે એક ધનેરું કઈ છે નહીં. આ 3 વર્ષ પહેલાના ઘઉં છે ને આ ઓર્ગેનિક હશે, ઓલા નથી. નથી આમાં ઉડિયા કે નથી કોઈ જાતની દવા કે નહીં કોઈ ખાતર, પ્યોર ઓર્ગેનિક ઘઉં છે. ને આ બંચી ઘઉં, આ લાડવામાં ને લાપસીમાં બહુ સારા. રોટલીનો લોટ થોડીક વાર બાંધીને 10 મિનિટ મૂકવો પડે, નકર છે ને થોડુંક ફાટવાની બીક લાગે, પણ થાય મીઠી હશે રોટલી. એટલે અમારે 3-4 વર્ષ પહેલાં ઓર્ગેનિક હતું ને એ તેથી ઘઉં વાવ્યા હતા, એમને મારી બેલ ભરી નીકળતા તે હાલે પેલું બેલ છે હવે હવા થઈ ગઈ. હજી તેમ તો આખું ભર્યું છે અડધું, પાછી એર ટાઈટ કરીને હેઠું દઈને મૂકી દેવાનું. આ નીકળી ગયા ઘઉં. 15 દી એકવાર કાઢવાનું હોય, મહિનામાં 2 વાર ખોલવાનું. હાલો આપણે ઘઉં કાઢવાના હે બેલમાંથી, કેમ કે બેલમાં રાખીને તો હરે નહીં 12 મહિના લગ્ન. અમારે તો પેલા ઓર્ગેનિક કરતા નહીં, 3 હવે આ ચોથું વર્ષ જાય, 3 વર્ષ પેલાના ઘઉં છે, પણ આજે એવા ને એવા હે. હમણાં કાઢું દેખાડીએ તમને. તેમાં હે ને એક ધનેરું કાજી કાંઈ પડ્યું નથી, એવું ને એવું રહે છે. એટલે અમે એમાં હે ને ડેટોલ સાબુ નાખી દઈએ એટલે ઘઉં બગડે નહીં. કોઈ દવા કે એવું કંઈ ફેરવતા નથી કેમિકલ વાળી વસ્તુ, ખાલી ડેટોલ સાબુ હે ને કાગળ કાઢીને અંદર નાખી દેવાનો. એટલે હે ને તમારે 3-4 વર્ષ સુધી ઘઉંમાં કંઈ થાય જ નહીં. અમે કોઈ જાતની દવા જ ન ફેરવી, ખાલી ડેટોલ સાબુ છે ને નાના નાના આવે ને 10 વાર એ નાખી દેવાના અંદર. બેલમાં 3 થી 4 જ જોઈએ, પણ એમાં 3-4 વર્ષ સુધી એર ટાઈટ હોય એટલે એમાં કંઈ જોવા પણ રહે નહીં, કંઈ હળે જ નહીં, એવા ને એવા જઈએ છે. એટલે હાય આવતો નથી. કોઈને એવું લાગતું હોય કે ડેટોલનો હા આવી જાય, એ વાત ખોટી છે, એમાં કંઈ હા આવતો નથી. અમે ખુદ વાપરી જ છીએ. ઓર ગલકા તો હારા થયા જ ને, તુરિયા થાય એ અમુક ઘરના કરવા હે ને અમુક ઓલા હે. ને આપણે જ્યાં ટીમડો લઈને જવા દઈએ, નાખી દઈ ગાયને. અમારે જો હાહુ જમાઈ વળી ભીંડો ઉતારવાનું કામ ચાલુ દીધું ચાલુ દે. કાલ ઉતાર્યો હતો, પણ કાલ જો થોડોક અડધો ઉતાર્યો હતો, અડધો રાખી દીધો હતો. એટલે આજ છે ને ગાયને નાખી દઈ પાછો ઉતારી, કાંક એક ધાવ તો પછી માલની ન ખાવા મેળ આવે. આ છે ફૂટ્યો ભીંડો, એટલે જામાં ફૂટ્યું એવી થયું છે. હાહુ જમાઈ લોહી ભરી લીધું ક્યાં જ્યાં ભીંડા લોહી ભરી લીધું, બે પાંચ ભીંડા બધું ભેગું હે. જો આપણે લીમડો કાપી નાખ્યો, આ ગાય નાખ દઈએ ને તો સારો એમ કે થોડું કરવાનું હોય ને તો કરમડિયાની ગોળીઓ ના પાવવી પડે, લીમડો નાખીને. હાલો આપણે ઉપાડીને જવા દઈ.
ગાયને વાસીને બેન નાખતો થોડો થોડો કા ગાયને વાસીને આ ઓલો કોર વાવડીયો કાપે.